હમણાં દક્ષિણ ગુજરાતમાં કેટલાક ભાગો ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સુરતમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને અમદાવાદમાં તારીખ 3થી 7માં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ વડોદરાના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
ગુજરાતમાં ઓગસ્ટ મહિનામાં વરસાદે ભૂક્કા કાઢી નાખ્યા. અનેક જિલ્લાઓમાં ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિનું નિર્માણ થયું. ખાસ કરીને સૌરાષ્ટ્રના જિલ્લાઓ અને વડોદરામાં અતિભારે વરસાદ પડ્યો. પણ હવે લોકોને વરસાદથી હજુ એ રાહત નથી મળવાની. સપ્ટેમ્બર માટે પણ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. આ સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પણ આવી છે. અંબાલાલ પટેલે વાવાઝોડાની અપડેટ આપતા એવું કહ્યું કે આશના વાવાઝોડું પાકિસ્તાન તરફ ફંટાય એ પહેલા ગુજરાતમાં સપ્ટેમ્બરમાં 3થી 10 વચ્ચે, 3થી 10 તારીખની વચ્ચે વરસાદની સંભાવના છે. સપ્ટેમ્બરમાં બીજા સપ્તાહમાં ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે. પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ વરસી શકે છે, તો કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. એટલે ગુજરાતમાં હજુ એ ખતરો ટળ્યો નથી. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે 3 સપ્ટેમ્બરના રોજ અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદામાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. સાથે જ ઓરેન્જ એલર્ટ પણ અપાયું છે. 3 સપ્ટેમ્બરે રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે અને યલો એલર્ટ અપાયું છે. વધુમાં શું કહે છે અંબાલાલ પટેલ, સાંભળીએ.
કેટલાક ભાગોમાં ઝરમર ઝરમર વરસાદ થવામાં છે, પરંતુ બંગાળ સિસ્ટમ એક પછી એક સિસ્ટમો સક્રિય બનશે. લગભગ એટમોસ્ફિયર હમણાં મજબૂત છે. ત્યારબાદ જાપાનમાંથી બનતા કેટલાક અવશેષો, પેસિફિક મહાસાગરમાંથી સિસ્ટમો, ઘણી સિસ્ટમોના કારણે વરસાદ થશે. હમણાં જે લો પ્રેશર બન્યું છે એ તારીખ 3થી 10માં ગુજરાતના ઘણા ભાગો વરસાદ વરસાવશે, જેમાં લગભગ સાબરકાંઠાના ભાગો, મહેસાણાના ભાગો, બનાસકાંઠાના ભાગો, ઉપરાંત સબી હારીજના ભાગો અને કચ્છના ભાગો, શંખેશ્વરના ભાગો, આ ભાગોમાં આજે વરસાદ થવાની શક્યતા રહેશે. અને તારીખ 3 સુધીમાં પંચમહાલના ભાગો ઉપરાંત સાબરકાંઠાના કેટલાક ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના જામનગર ઉપરાંત પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ધીરે ધીરે સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ હમણાં દક્ષિણ ગુજરાતમાં કેટલાક ભાગો ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સુરતમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને અમદાવાદમાં તારીખ 3થી 7માં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ વડોદરાના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે તારીખ 3થી 7માં આ બંગાળ ઉપસાગરની સિસ્ટમ મજબૂત થઈ છે. પૂર્વીય મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદ તારીખ 7માં પણ એક સિસ્ટમ બનશે અને ત્યારબાદ તારીખ 14 આસપાસ પણ એક સિસ્ટમ બનશે. એટલે સિસ્ટમ લો પ્રેશર અને સિસ્ટમો બનતા લગભગ સપ્ટેમ્બર માસમાં મહત્તમ દિવસોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ભારે વરસાદ થવા.
તો અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. તમારા ગામ, તમારા શહેર, તમારા જિલ્લામાં વરસાદ કેવો છે, પરિસ્થિતિ કેવી છે, કમેન્ટમાં લખીને અમને ચોક્કસથી જણાવી શકો છો. નમસ્કાર.